મોર્નિંગ ફ્રેન્ડ્સ, મિત્રો, તમે બધા કેમ છો?
ગુડ મોર્નિંગ.
સારા હશો એવી હું આશા રાખું છું.
હા. હા.
હવે મારા યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
હા.
તો મિત્રો, આજે આપણા આ ધામની અંદર મારી પાસે આયુર્વેદની દવા લેવા માટે આવ્યા છે મોટી ખેરવાણ ગામના.
હા.
મોટી ખેરવાણથી આપણું નામ શું?
કાંતો.
કાંતુભાઈ ચોગારી.
કાંતુભાઈને લાવ્યા છે આપણા ધામની અંદર આયુર્વેદનું દવા લેવા માટે. તો મારે તમારે યુટ્યુબ બ્લોગ ચેનલમાં એ જણાવવાનું છે કે આ જે દવાઓ છે એ દવા લેવા માટે આવ્યા છે ને હવે મેં એને આપણે થોડી માહિતી લઈએ કે કેટલા સમયથી બીમારી હતી, કેટલી જગ્યાએ ફર્યા, કેટલો ખર્ચો થયો, તો કોઈ જગ્યાએ સારું થયું કે નહીં સારું થયું, અને અહીંયા આવીને એને સારું થયું કે તે આપણે આજે એની પાસે માહિતી લઈએ અને તમે બની રહો મારા આ વિડીયોની અંદર ફ્રેન્ડ્સ. તો કાંતુભાઈ, તમે કેટલીક જગ્યાએ ફર્યા?
હમ.
આમાં 10 12 ઠેકાણે ફર્યા. 10 12 જગ્યાએ ફર્યા પણ કોઈ ફરક નથી પડ્યું.
10. તો તમારા પપ્પા છે?
પપ્પા છે.
બરોબર છે. હોસ્પિટલમાં બતાવેલું?
બતાવેલો છે પણ કોઈ ફરક નહીં પડ્યો.
કઈ નહીં ફેર પડ્યો?
અહીંયા આવ્યા તો એક કલાકમાં ફેર પડી ગયું.
એક કલાકમાં ફેર પડી ગયો.
હમ.
તમને એક કલાકમાં ફરક લાગે? તમે કેટલા દિવસથી ખાવાનું નહીં ખાધેલું?
5 દિવસ ખાવાનું નહીં ખાધું.
તો મિત્રો, તમે જોઈ શકો છો 5 દિવસથી એને ખાવાનું બંધ હતું. હવે આ ભાઈ એ લોકોને અમારા ઘણા ભાઈ છે, આપણા ભક્ત એ લાવ્યા છે, તમે લાવ્યા ને એ લોકોને રસ્તો બતાવ્યો, બરોબર ને?
હમ. હમ.
તો તમારી નજરો નજર આપણો આ એક કિસ્સો છે, તો તમે જોઈ શકો છો એનું રિઝલ્ટ. તમારું નામ શું?
દુર્ગેશ.
દુર્ગેશભાઈ. આપણા પપ્પાનું રિઝલ્ટ કેટલું સરસ તમને લાગ્યું?
સારું લાગ્યું.
તમે હવે ખુશ છો?
હા.
તો હવે આપણે એ પપ્પા ચાલતા બી નહીં હતા, અહીંયા લાવ્યા ત્યારે પકડીને લાવેલા ને કે એના સવારે તમે આવ્યા ત્યારે?
હા. હમ. હમ. હમ.
હવે આપણે ફ્રેન્ડ્સ કાંતુભાઈને પકડીને લાવેલા, અહીંયા ચાલતા બી નહીં હતા, ધીરે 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 જેમ તેમ ચાલીને આવેલા. આપણે એને તમને હું ચાલાડીને બતાવું કે આ વિડીયોની અંદર કાંતુભાઈને આપણે કહીએ ને 5 દિવસ નહીં ખાધેલું તો આ જમવાનું અહીંયા જ છે ને એ કાકાએ પહેલી વાર ખાવાનું ખાધું, બરોબર?
હમ.
5-6 દિવસ થઈ ગયા તો આ કાંતુ કાકાએ પહેલી વાર અહીંયા આવીને ખાધું ને.
હા.
તો તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ઘણો મોટો પ્રોબ્લેમ છે કે મારે આ વિડીયો દ્વારા કોઈને બતાવી નહીં શકાય કે વિડીયોમાં હું નહીં કહી શકું કે એનો હું પ્રોબ્લેમ હતો, તો એટલે હું મારે સિક્રેટ રાખવું પડે એવું છે, એટલે કહેવાય નહીં.
હમ.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ વિડીયોમાં અને કાંતુ કાકાને આપણે થોડે ચાલતા એના દર્શન કરીએ. તો તમે જરા ચાલી બતાવો, ચાલી બતાવો.
ચાલુ.
આ બાજુ જાઓ, જાઓ એ બાજુ ફરી આવો, પેલી બાજુ ફરી આવો, એ બાજુ ચાલી બતાવો. આવી જાઓ, બેસી જાઓ.
તો તમને આટલા દિવસ 5-6 દાડા નીકળી ગયા ફરી ફરીને, તો આવું રિઝલ્ટ મળેલું કે નહીં મળેલું? નહીં મળેલું.
ના, ના મળે.
તમે હવે ખુશ છો?
હા, ખુશ છે.
અહીંયા આવ્યા પછી ખુશ છો?
ખુશ.
સારું લાગે છે હવે?
હા.
તો આટલા સમયથી તમે ફર્યા, ડોક્ટર કર્યા, હોસ્પિટલ કર્યા, તમે ક્યાં ક્યાં ભગત ભોવાઈ કર્યું, પણ તમને કોઈ જગ્યાએ ફેર પડ્યો નથી, બરોબર ને?
ના ફેર. હમ.
અહીંયા તમને મેં ખાલી 1 કલાક લગભગ થયો મેં દવા પાવી છે ને કાંતુ કાકાને. હવે તમે જોઈ શકો છો આજે એના ચહેરા પર ખુશી જુઓ તમે,
હમ.
પહેલી વાર હસા હયા આટલા દિવસમાં, બરોબર ને?
હમ.
હવે તમે મને ભૂલી જાઓ કે નહીં ભૂલો?
નહીં.
જો હવે મારું જે સેવાનું કામ છે આ યુટ્યુબ પર મારે જે બ્લોગ બનાવવાનો એટલું જ કારણ છે કે મારો આ જણ જણ સુધી વિડીયો પહોંચે અને હું સેવા કરું ને આ આયુર્વેદની દવા મને પૂરેપૂરો અનુભવ છે, તો આવા દીન દુખીઓને સારા થાય મારા વિડીયો જોઈને અને તમે બધા સારા થઈને સંસારમાં સુખી થાય એ હેતુથી હું વિડીયો બનાવશું, બરાબર?
બરાબર.
તો તમે પછી આવતા રહેજો. આ દવા તમે પીધી, પહેલા આવ્યા ત્યારે વિશ્વાસ નહીં હતો ને તમને?
હમ. હમ.
અહીંયા આવ્યા ત્યારે જેમ તેમ ચાલીને આવેલા ને, હવે આ દવા પી લીધી પછી તો કમ્પ્લીટ ને?
હમ. કમ્પ્લીટ થઈ ગયું.
તો તમે જોઈ શકો છો વિડીયોમાં એના આ દીકરા છે અને દીકરાના મોઢેથી જ આપણે સાંભળ્યું કે એ પણ હવે ખુશ છે, તમે ખુશ છો?
હા, ખુશ છે.
આવો ચમત્કાર કોઈ જગ્યાએ જોઈ લો?
ના.
નહીં જોઈ લો ને?
ના જોયું.
ને આવું દવાનું રિઝલ્ટ કોઈ જગ્યાએ જોયેલું?
ના, પહેલી વાર યાદ જોયું.
તો પછી પહેલી વાર જોયું ને?
હા ભાઈ. હમ.
તમે બી પહેલી વાર જ જોયું હશે, બરોબર ને?
હા, પહેલી વાર જ છે. હમ.
આવા તમે કંઈ કેટલા કિસ્સાઓ હારા કર્યા, હજારો કિસ્સા મેં હારા કર્યા છે, પણ આ કોઈને પરિચય નથી અને કોઈને ખબર નથી, એટલે લોકો અટવાયા કરતા છે.
હમ. હમ.
તો તમે બી પ્રચાર કરજો, જાણ કરજો, કોઈ દીન દુખી હોય તો એ લોકોને રસ્તો બતાવજો, બરોબર?
હા. હા. હમ. બતાવી હા.
તો ફ્રેન્ડ્સ, હવે મારે આ વિડીયોમાં એટલું જ, એટલા માટે જ મેં વિડીયો બનાવ્યો. આ આપણી દવા છે, આ ઉકાળો બનાવો છું અને બધી જ આ દવા આયુર્વેદથી જ હું બનાવું છું. આ તમે જોઈ શકો છો વિડીયોમાં, એની અંદર મેં કાઢા બનાવ્યો છે, એ કાઢો મેં એને પાવ્યો છે. તો તમે મિત્રો કોઈ બી જાતના આવા કોઈ પ્રોબ્લેમ હોય તો તમે અહીંયા આવી શકો છો. મારા દેવળિયાવન ધામ કુંભિયા, ડોલવણ તાલુકો અને તાપી જિલ્લો. તમે જરૂરથી કંઈક ને કંઈક તમને રિઝલ્ટ મળશે, કોઈ સલાહ મળશે અને તમને સાચો માર્ગ બતાવીશ અને સાચો રસ્તો બતાવીશ. તો ફ્રેન્ડ્સ, હવે મારે આ વિડીયોમાં બધું કહેવાની કોઈ જરૂર નથી, તમે જોઈ શકો છો આ બધી જે સત્ય ઘટના છે. આ મિત્રો અહીંયા બેઠા છે, પેશન્ટ આપણા અહીંયા બેઠા છે, એના મુખેથી તમે સાંભળ્યું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ વિડીયોમાં હવે સમાપ્ત કરીએ. મને વિદાય આપો, રજા આપો, ઘણું બધું કામ છે. ધામમાં નવનિર્માણનું કામ ચાલી રહ્યું છે, એટલા માટે હવે આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. તો મારા આ વિડીયોને ખૂબ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો એવી હું ખૂબ આશા રાખું છું ફ્રેન્ડ. તો હવે હું વિદાય લઉં છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.
જય જય જવાન, જય કિસાન, જય શ્રી રામ.